લુણાવાડા મદની પ્રાથમિક શાળા ખાતે જીસીએસ હોસ્પિટલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે મદની પ્રાથમિક શાળા ખાતે જીસીએસ હોસ્પિટલ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ કેમ્પ વીસ સાત બે હજાર પચીસના રોજ નિષ્ણાંત અને અનુભવી ડોક્ટર્સ દ્વારા મફત કન્સલ્ટેશન, તપાસ અને સારવાર. આ કેમ્પનું આયોજન ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ અને સર્વ મુસ્લિમ સમાજ લુણાવાડા તેમજ આ કેમ્પમાં ફિઝિશિયન, હાડકાં અને સાંધાને લગતા રોગો તેમજ કાન નાક ગળાના રોગો તેમજ પેટના રોગોના ડોક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. હાલ એકસો ને એંશીથી વધુ લોકોએ આનો લાભ લીધો હતો. રીપોર્ટ આસિફ લુણાવાડા.
આજે તારીખ વીસ જુલાઈ રવિવારના રોજ આપણે લુણાવાડામાં ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ અને જીસીએસ હોસ્પિટલના સહયોગથી એક મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યો. જીસીએસ હોસ્પિટલમાંથી આજે ચાર ફેકલ્ટીઓ આપણે જે બી પેશન્ટ છે એમને મફતમાં સારવાર અને દવા અને એની સુવિધા આપી રહી છે. ડૉક્ટરમાં આપણે ફિઝિશિયન ડૉક્ટર આવેલા છે, હાડકાના ડૉક્ટરો આવેલા છે, પેટના ડૉક્ટર આવેલા છે અને કાનના ગળાના ડૉક્ટર આવેલા છે. એના સિવાય આપણે જે બી હોસ્પિટલમાં આવે છે, કેમ્પ પૂરતો તો ઠીક, કેમ્પ પછી પણ અગર કોઈ પેશન્ટને ત્યાં આવવું છે તો આપણે ત્યાં આયુષ્યમાન કાર્ડમાં બધી જ સર્વિસીસ ફ્રીમાં આપીએ છીએ. અને કોઈની પાસે આયુષ્યમાન કાર્ડ ના હોય ને કોઈ જરૂરતમંદ હોય ને તો પણ અમે લોકો અમારા મેનેજમેન્ટમાં વાત કરીને ઘણી સારી એ લોકોને સુવિધાઓ આપી દઈએ હોઈએ છીએ.
હાલ કેટલા પેશન્ટ આવી ચૂક્યા છે?
અત્યાર સુધી આપણે એકસો વીસ પેશન્ટ આવી ગયા છે અને હજુ બીજા પણ પેશન્ટો આવી રહ્યા છે. તો કૌશલ સાહેબને એમના ઘણું એવું સારું એવું કામ કરેલું છે, જેનાથી આપણને સારો એવો સપોર્ટ પણ અહીંયા મળેલો છે.
શું નામ આપનું?
મારું નામ પાર્થ સોલંકી છે અને હું ત્યાં મેનેજમેન્ટમાં છું. કેમ્પ અને એ બધાનું કામ હું જોઉં છું છું.